ગુજરાતમાં સાતમી Sujalam Sufalam Yojana હેઠળ પાણીની સંગ્રહ ક્ષમતામાં લાખો ઘનફૂટનો વધારો થયો છે. ગુજરાત સરકારે ભાવિ પેઢી માટે કરેલા પાણીદાર આયોજનની ફળશ્રુતિ મળી છે. ગુજરાતમાં સાતમા સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ પાણીની સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો થશે. આ વર્ષે આયોજિત જળ અભિયાન હેઠળ ઉત્તર ગુજરાતમાં બે હજાર આઠસો એકત્રીસ લાખ ઘનફૂટ, મધ્ય ગુજરાતમાં ચાર હજાર નવસો છેતાલીસ લાખ ઘનફૂટ, દક્ષિણ ગુજરાતમાં એક હજાર છેતાલીસ લાખ ઘનફૂટ અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં સત્યાવીસો લાખ ઘનફૂટ જળ સંગ્રહ ક્ષમતાનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એસએસજેનું આ અભિયાન આ વર્ષે ઘણું સફળ રહ્યું છે. આ વર્ષે એસએસજે હેઠળ નવ હજાર ત્રણસો ચુમ્મોતેર કામ કરવામાં આવ્યા છે. આ કામો ચાર હજારથી વધુ કામો જનભાગીદારી સાથે, ઓગણીસો કામો મનરેગા હેઠળ અને તેત્રીસોથી વધુ કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે. આ દરમિયાન સાત પોઈન્ટ ત્રેવીસ લાખ માનવ દિવસોનું સર્જન પણ થયું છે અને આ વર્ષે રાજ્યની પાણીની સંગ્રહ ક્ષમતામાં અગિયાર હજાર પાંચસો ત્રેવીસ લાખ ઘન ફૂટનો વધારો થશે. તો ગુજરાતમાં રહેલા નાના મોટા જળાશયોમાં વરસાદના પાણીનો જથ્થો વધુને વધુ સંગ્રહ થાય તેવા ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર છેલ્લા સાત વર્ષોથી સતત આ અભિયાન ચલાવી રહી છે. તેના પરિણામ સ્વરૂપે અત્યાર સુધીના સાત તબક્કાઓમાં મળી અને ગુજરાતમાં પાણીની સંગ્રહ ક્ષમતા એક લાખ ઓગણીસ હજાર એકસો ચુમ્માલીસ ઘનફૂટથી પણ વધી ગઈ છે.